વેજીટેબલથી ભરપૂર સવારના નાસ્તા માટે છૂટો એવો આજે આપણે દાણેદાર ઉપમા બનાવીશું. તો આ ઉપમા માટે કયો રવો લેવો, કેટલું માપ લેવું, બધું જ હું આજે તમને ડિટેલમાં બતાવીશ. તો એના માટે મેં અત્યારે જાડો રવો લીધો છે. જો આ રીતનો રવો લેવાનો, તમે ઝીણો રવો લેતા હોય તો એમાં પાણીનો માપ અલગ ચેન્જ થઈ જશે. અત્યારે આપણે જાડો રવો લેવાના છે. તો આ રવો મેં શેકવા માટે જે વાટકીથી માપ લ્યો ને એ એક જ વાટકીથી માપ લેવાનું. અત્યારે પહેલાં કોરા રવાને શેકી લેવાનું છે. આ ઉપમા છે એ બે ત્રણ કલાક પછી ઠંડો થઈ અને ટ્રાવેલિંગમાં સાથે જ પણ તમે લઈ જઈ શકો ને ત્યારે કેવી છૂટો રહે ને એના માટે પણ હું તમને બતાડીશ લાસ્ટમાં. તો જો રવો છે એ કોરો સરસ શેકાઈ ગયો છે. એને સ્લો ફ્લેમ ઉપર સરસ એનો થોડો કલર ચેન્જ થાય અને એમાંથી સુગંધ આવવા લાગશે એટલો રવો આપણે શેકી લેવાનો છે. જો ગેસ અમે બંધ કરી દીધો છે અને રવો હવે આપણે કાઢી લેશું અને ત્યાર પછી આને આપણે વઘારની તૈયારી કરીએ. તો મેં વઘારમાં એ જ કઢાઈની અંદર એક ચમચી તેલ લીધું છે અને એક ચમચી થીજેલું ઘી લેવાનું છે. ઘીથી આનો સ્વાદ રેસ્ટોરન્ટ જેવો સરસ લાગશે, એટલે તમે ઘીમાં બનાવજો, નહીંતર લાસ્ટમાં એક ચમચી ઘી એડ કરી દેજો. તો જો ઘી છે એ મેલ્ટ થાય એટલે આપણે આની અંદર હવે કાજુ છે એ સાતળી લેશું. અત્યારે હું કાજુ લઉં છું, જો રેસ્ટોરન્ટ જેવા કરવા હોય તો કાજુ લેવાના, નહીંતર તમે સિંગદાણા પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે સિંગદાણા નહોતા એટલે નથી લીધા. જો આને એકાદ મિનિટ જેવા જ કાજુનો કલર છે તરત જ બદલાઈ જાય, એટલે થોડાક ગુલાબી જેવા થાય ને એટલા આને સાતળી લેવાના છે. અને પછી સાતળ્યા પછી કાજુને તરત કાઢી લેવાના, નહીંતર લાલ થઈ જશે. એટલા માટે બહુ આને લાલ આપણે નથી થવા દેવાના. જો એમાં થોડો થોડો કલર આવવા લાગ્યો છે ને એટલે કાઢી લેવાના. અને હવે આપણે આનો વઘાર કરીશું. તો જે સાઉથ ઇન્ડિયન રેસિપીઝ હોય એમાં વઘારમાં ચણા દાળ, અડદ દાળ મેઇન હોય છે. તો એક ચમચી ચણા દાળ લીધી છે અને એક ચમચી અડદની દાળ લેવાની છે. ત્યાર પછી આપણે હવે આની અંદર રાઈ લેશું. તો તેલ સરસ ગરમ થાય એટલે રાઈ લેવાની. રાઈ છે એ ફૂટવી જોઈએ. આને થોડીક પહેલાં શેકવાની છે આપણે, હલકું એવું, આનો કલર નથી ચેન્જ થવા દેવાનો, પણ થોડીક આવી તેલમાં આપણે થોડી શેકી લેશું ને એટલે આ આમાંથી સરસ સુગંધ આવવા લાગશે. જો એક ચમચી મેં નાની ચમચી જેટલી રાઈ લીધી છે. અત્યારે આપણે વેજીટેબલ્સ લઈએ છીએ, પણ જો તમારા પાસે વેજીટેબલ્સ ના હોય અને ખાલી તમે ડુંગળી એડ કરીને પણ બનાવી શકો, એ પણ બહુ જ મસ્ત લાગે છે. પણ શિયાળો છે એટલે વેજીટેબલ્સ લેવાના. જો હવે એક ડુંગળીને મેં આ રીતે બારીક કટ કરેલી છે અને ડુંગળીને આપણે સાતળવાની છે, છાંટા ના ઉડે એનું ધ્યાન રાખવાનું.
અને સાથે જ મીઠા લીમડાના પાન લઈ લેવાના છે. તો દસ બાર મીઠા લીમડાના પાન લઈ લેવાના. ચાલો, થઈ ગયું છે રીંગણા. હવે આપણે આની અંદર આદુનો એક ટુકડો છીણીને લઈ લેશું. આદુ છે એને જો તમને નાના નાના બારીક કટકા ગમે તો બારીક કટકા કરેલા પણ તમે લઈ શકો છો નાના ટુકડામાં, પણ આદુ અત્યારે લેવાથી એનો સ્વાદ બહુ જ મસ્ત આવે છે. જો હવે ફરીથી આ બધું સાતડી અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ જ રાખવાની છે કે આ વઘાર છે એ બળી ના જવો જોઈએ એટલા માટે. હવે અત્યારે ફ્રેશ વટાણા આવે છે એ લઈએ છીએ. મેં એક મુઠ્ઠી વટાણા લીધા છે. વટાણા છે એ કાચા જ છે, આની સાથે પાણીમાં ઉકળી અને ચડી જશે. તમારી પાસે જો ફ્રોઝન વટાણા હોય તો લઈ શકો છો. સાથે જ મેં એક નાનું ગાજર જેને બારીક કટ કરીને લીધું છે. અત્યારે જો બીજા વેજીટેબલ્સ તમારે લેવા હોય તો તમે મકાઈ છે, કોબીજ છે, જે વેજીટેબલ્સ તમને ગમે, કેપ્સિકમ છે એ લઈ શકો છો. અવારનવાર અલગ અલગ રીતથી હું બનાવું છું, તો ક્યારેક વેજીટેબલ્સ ના હોય તો તમે ખાલી ડુંગળી એડ કરીને કરજો તોય બહુ જ મસ્ત લાગશે. અને સવારના નાસ્તા માટે તો દસ મિનિટની અંદર તૈયાર થઈ જશે આ. જો હવે આ બધું વેજીટેબલ્સ છે સતળાઈ ગયું એટલે હવે પાણીનો માપ જોશું. તો પાણી છે એ રેગ્યુલર ઉપમા માટે અઢી વાટકી પાણી, અઢી ગણું પાણી જોઈએ છે. તમે જે વાટકીથી માપ કરેલું હોય એનું અઢી ગણું પાણી લેવાનું. પણ અહીંયા મારે ટ્રાવેલિંગમાં સાથે લઈને જવો છે એટલે ડ્રાય ના લાગે એટલા માટે હું પાછળથી અડધી વાટકી એડ કરીશ. અને જો તમે ઝીણો રવો લેતા હોય તો અઢી વાટકી પાણી પરફેક્ટ થઈ જશે, પણ મેં જાડો રવો લીધો છે અને ઉપમા માટે જાડા રવાથી એનું ટેક્સચર એકદમ દાણેદાર સરસ થાય છે. જો પાણી આપણે અઢી ગણું લઈ લીધું છે અને એને ઉકળવા દેવાનું છે. તો હવે આપણે મીઠું એડ કરવાનું બાકી છે, જે પાણી એડ કર્યા પછી એડ કરવાનું. તો હું અત્યારે તીખાસ માટે એક મરચી લઉં છું. જો તમે વધારે તીખું ગમતું હોય તો તમે મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. આમાં લાલ મરચું કે એડ નથી થતું, જે તીખાસ આવશે એ બધી લીલી મરચીની જ આવશે. હવે આપણું પાણી છે એ ઉકળી જાય એટલે આપણે શેકીને જે સાઈડમાં રાખેલો રવો છે એ આની અંદર લઈ લેવાનો છે. રવો છે એ શેકીને લેવાથી એનું ટેક્સચર બહુ સરસ આવે છે અને છૂટો છૂટો થાય છે. ઉપમા છે એ ક્યારેય ચીકણો નથી બનતો. જો હવે આ બધું સરસ મિક્સ કરી અને આને ઢાંકી અને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે સીજવા દેવાનો છે. ત્રણ ચાર મિનિટમાં રવો છે એ ફૂલી જશે અને એની અંદરનું જે પાણી છે એ બધું જ શોષી અને દાણેદાર થઈ જશે.
ઢાંકી અને આને ચડવા દેવાનો છે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો એક લાઇક કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય અને હજી સુધી તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ના ભૂલતા. અને જો તમને આ રેસીપી જરા પણ હેલ્પફુલ લાગે તો વધારેમાં વધારે શેર કરજો. જો કેટલું સરસ આનું ટેક્સચર આવી ગયું છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ છીએ. મીઠું એડ કરવાનું આપણે બાકી છે. અને ગળાશમાં મેં અત્યારે સાકર લીધી છે. તમે ખાંડ લેવી હોય તો લઈ શકો છો, અને જ્યારે પાણી ઉકળે ત્યારે સાથે જ લઈ લેવાની જો સાકર લ્યો તો. પણ મારે હજી આને થોડાક લચકા જેવા કરવા છે એટલા માટે હું પાણી એડ કરીશ. પણ જો આ તમારે ગરમ ગરમ ઘરે જ ખાવા હોય તો આ પરફેક્ટ દાણેદાર ઉપમા તૈયાર છે. પણ મારે હજી બે ત્રણ કલાક પછી ખાવા છે એટલા માટે હું હજી થોડું પાણી, હજી અડધી વાટકી એટલે ટોટલ ત્રણ ગણું પાણી હું આની અંદર લઈશ. જો કેવો મસ્ત અત્યારે જ ખીલેલો આપણો ઉપમા છે એ દેખાય છે. હવે ફરીથી મેં અડધા ભાગ જેટલું પાણી લીધું છે.
હોરન મારે છે.
ફરીથી આને મિક્સ કરી નાખવાનું છે અને મિક્સ કરીને આને બસ હવે એકથી બે મિનિટ માટે જ આને સીજવા દેવાનું છે, એટલે આપણો ઉપમા છે એ તૈયાર થઈ ગયો છે. સૌથી હેલ્ધીમાં હેલ્ધી રેસિપીઝમાં ઉપમા, પૌવા બધું આવતું હોય છે. રેસ્ટોરન્ટમાં તમે બફેટ મેનુ કરવા જાઓ તો ત્યાં પણ, સોરી, નાસ્તો કરવા જાઓ તો બ્રેકફાસ્ટમાં આ હોય જ છે. જો હવે આપણે સાતળેલા જે કાજુ હતા એ પણ આપણે લઈ લીધા છે. જો સિંગદાણા લેતા હોય તો એને પણ આ રીતે સાતળીને પહેલાં કાઢી લેવાના અને ત્યાર પછી છેલ્લે એડ કરવાના. અને લાસ્ટમાં ફ્રેશ કોથમીર લીધી છે. અહીંયા તમને જો લીંબુ ગમે તો તમે ગળાશની સામે બેલેન્સ કરવા લીંબુ લઈ શકો છો. અને જે કોકોનટ ચટણી કે સાઉથ ઇન્ડિયન સાંભાર સાથે આ બહુ મસ્ત લાગતો હોય છે. આપણે ગુજરાતી તો ચાની સાથે આ ખાય છે. અમે અત્યારે ચા સાથે મેં ઘરે બનાવેલો હતો અને બાકીનો જે પલ માટે છે એ હું પેક કરીને બહાર જવાના હતા એટલે અમે લઈને ગઈ હતી. એના રિવ્યૂ પણ હું બતાડીશ. એણે ત્રણ કલાક પછી ખાધો ને છતાં પણ એટલો સરસ ટેસ્ટી એવો આ ઉપમા છે એવો ને એવો જ રહ્યો હતો. એકદમ જે ખાવામાં ગળે નહોતો અટકતો, ડ્રાય નહોતો, દાંત વગરના પણ ખાઈ શકે એવો સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણો ઉપમા છે એ તૈયાર થઈ ગયો છે. ચોક્કસથી એક વખત ઘરે બનાવજો તમે. ઓલું ભાઈવા
બહાર કરતાંય બહુ મસ્ત છે.
સરસ છે. ઓકે.